નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે આજકાલના યુવાનો વિવિધ હરકતો કરતા હોય છે. ઘણીવાર એવી હરકતોના કારણે અન્ય લોકોને હેરાન પરેશાન થવાની વારી આવતી હોય છે. યુવાનો દ્વારા ફેમસ થવા માટે હથિયારોનો દેખાડો કરવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, જેમાં કટારી, તલવાર અને વિવિધ અન્ય હથિયારો સાથે વિડીયો, ફોટા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને વધારે ફેમસ માંગતા લોકો વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવશે. અગિયાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી. સમગ્ર ઘટનામાં હવે પોલીસ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં સોશિયલ મીડિયામાં હથિયારો સાથેને ફોટો મૂકનાર સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઘટનાઓમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અગિયાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી, જેમાં આ તમામ લોકોએ ખંજર, તલવાર, છરી અને બંદૂક જેવા હથિયાર દ્વારા ફોટો વાયરલ કર્યો હતો. ત્યારે આ પ્રકારની ઘટનાઓ રોકાય તેને લઈ પોલીસ વધુ કામગીરી હાથ ધરી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત માહિતી આપવા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વોટ્સએપ નંબર પણ જાહેર કર્યો છે, જેમાં ત્રેસઠ હજાર પાંચસો હન્નું પચીસ હજાર ત્રણસો પાસઠ વોટ્સએપ નંબર પર લોકો આવી ઘટનાઓ વિશેની માહિતી આપી શકે છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.